શ્રીનાથજીનું પણ તમે રિયલી જ્યારે દર્શન કરો શ્રીનાથજીના સ્વરૂપના, તો રક્ત શ્યામ વર્ણના છે. એમ જ ગિરિરાજ બાબાના તમે દર્શન કરો તો તમને એકદમ કાળા, જે મેઘ કાળા હોય એવા નથી, રક્ત શ્યામ વર્ણ છે. પદ્મરાગ મરકત મણિ સ્ફાટિક. આ લાલાશ કેની છે? માણેકની શોભા આભા છે. બીજા પણ એના ઘણા ભાવો છે. કારણ કે રક્ત વર્ણ કઈ રીતે ધારણ કર્યું? કારણ કે અનુરાગનો વર્ણ છે લાલ રંગ, એટલે આપણે કસુંબા છઠમાં કેવું બધું લાલ આવે, અને લાલ રંગ એ પ્રેમનો રંગ કહેવાય, અનુરાગનો રંગ કહેવાય. એટલે ગિરિરાજ બાબા જેમ કોઈ લોઢું અગ્નિમાં નાખો ને તો લોઢા જેવું તપી જાય, અગ્નિ બની જાય, એમ એનું વર્ણ, એનું વર્ણ ગુણ ધારણ કરી લે. અને અગ્નિને આડો એના કરતા લોઢાને અડો ને તો વધારે ગરમ લાગે, દાજ લાગે. એમ પ્રભુ અનુરાગ પ્રેમ ભર્યા છે, એને પ્રેમ કહો, કૃષ્ણ કરો, પ્રેમ હરિ કો રૂપ હે ત્યો હરિ પ્રેમ સ્વરૂપ. પણ ગિરિરાજ બાબા તો પ્રભુના પ્રેમમાં એવા તપેલા છે કે જેમ અગ્નિ કરતા એ લોઢું વધારે ગરમ લાગે, એમ પ્રભુમાં જેટલો પ્રેમ દાન કરવાની સામર્થ્ય નથી એના કરતા અધિક પ્રેમ દાન કરવાનું સામર્થ્ય ગિરિરાજજીમાં છે. અને એટલા માટે જો બહુ સહજ છે, જેની નિકટ બેસો એનો પ્રભાવ. તમે અગ્નિ બળતી હોય એની બાજુમાં બેસો, તમારે ગરમી માંગવી પડે, લાગે જ તમને તાપ લાગે અગ્નિ બાજુમાં બેસો. બરફની મોટી પાટ પડી હોય એની બાજુમાં જઈને તમે કહો બરફ મને ઠંડક આપ, કેવું પડે? એની બાજુમાં બેસો તો ઠંડી લાગે જ. એમ આ ધગધગતો પ્રેમનો ગોળો એ ગિરિરાજ બાબા છે, એના સાનિધ્યમાં બેસો તો પ્રભુમાં પ્રેમ પ્રગટે જ. એના સાનિધ્યથી જ પ્રેમનો અનુભવ. એટલે જ મહાપ્રભુજીનું સર્વોત્તમ સ્તોત્રમાં ગિરિરાજજી પરક એક બહુ જ સુંદર નામ કહ્યું, ગોવર્ધન સ્થિતિ ઉત્સાહ. મહાપ્રભુજીને ક્યાં બિરાજવું ગમે છે? અડેલમાં, ચરણાટમાં, મોટી હવેલીમાં, શ્રીનાથજીના મંદિરમાં, બેઠકજીમાં ગમે છે? ક્યાં બિરાજવાનો ઉત્સાહ ક્યાં છે? ગોવર્ધન સ્થિતિ, ગિરિરાજજીના તરેટીમાં બિરાજવું મહાપ્રભુજીને અતિશય પ્રિય છે.
ના તરેટીમાં બિરાજ.
ઉત્સાહ કઈ વસ્તુનો? ગમતી જગ્યાએ જવાનો આપણને ઉત્સાહ હોય, બાકી જવું તો ઘણી જગ્યાએ પડતું હોય. જો માણસને જવું તો ઘણી જગ્યાએ પડતું હોય, પણ બધે બેઠો હોય તો માની નહીં લેવું કે એ હમણાં ત્યાં જ છે, એનું મન તો બીજે ક્યાંય હોય. તો ક્યાં છે? તલ્લીલા પ્રેમ પૂરિત. બીજું તો નામ કહ્યું ને, મહાપ્રભુજી બિરાજ્યા છે ગિરિરાજજીની તરેટીમાં, અને મન ક્યાં છે? ગિરિરાજજીની ભીતર જે લીલાઓ ચાલી રહી છે એના પ્રેમથી પૂરિત. તલ્લીલા પ્રેમ પૂરિત.
કારણ કે એ પ્રેમનું દાન કરવાનો સામર્થ્ય ગિરિરાજજીમાં છે અને તેની તરેટીમાં મહાપ્રભુજી બિરાજેલા છે. અદ્ભુત નામ છે મહાપ્રભુજીનું. એ સ્થિતિનો ઉત્સાહ, એટલે જ આપણે ત્યાં બે કહ્યું ને કે યમુનાજીનો તટ અને ગિરિરાજજીની તરેટી, આ બંને સ્થાન એવા છે. કારણ કે યમુનાજી પણ મુકુંદ રતિ વર્ધિની, આ એક સ્થાન. અને બીજું ગિરિરાજજીને સુખનિધિ શ્રી ગિરિરાજ તરેટી. એમ તો ગિરિરાજ બાવાની તરેટીની ગાથા આપણે ત્યાં વિશેષ રૂપે ગાતા હોઈએ છીએ કે જેટલું મહાત્મ્ય શિખરનું છે એટલું કંદરાનું છે, એટલું તરેટીનું છે. અને તરેટીમાં મહાપ્રભુજીને કેમ બિરાજવું ગમે છે? કારણ કે એ તરેટીનું મહાત્મ્ય ગિરિરાજજીનું એવું છે કે વૈષ્ણવના ચારે ચાર પુરુષાર્થો કેવલ ગિરિરાજજીની તરેટીમાં ક્ષણવાર બેસવા માત્રથી સિદ્ધ થઈ જાય છે. વૈષ્ણવી જીવનના ચારે પુરુષાર્થો. એટલે જ કહ્યું ગોવર્ધન કી રહીએ. આ એક પદ તમે ગાઓ છો ને, આપણે અર્થ એમ કરીએ કે તરેટીમાં રહીએ, પણ તરેટીમાં આ પદમાં વૈષ્ણવના ચારે ચાર પુરુષાર્થો ગિરિરાજજી સિદ્ધ કરે છે એનું વર્ણન કરે. લીલામાં ગિરિરાજજીના પ્રાગટ્યની, અને ત્યાં આવા રત્ન જડિત ગિરિરાજ બાવાનું પ્રાગટ્ય થયું અને ત્યાં ઠાકોરજી અને સ્વામીજીના અખંડ વિહાર થવા લાગ્યા, અનેક પ્રકારની લીલાઓ થવા લાગી અને ત્યાં નિત્ય ઠાકોરજી અહર્નિશ ભગવદ લીલાઓ કરે છે. પ્રભુને પધારવાનો ભૂતલ પર સમય આવ્યો અને પ્રભુ ભૂતલ પર પધારે છે એના પહેલા પ્રભુનું લીલા પરિકર ભૂતલ પર આવે છે. અને લીલા પરિકર ભૂતલ પર આવ્યું, વૃંદાવન આવ્યું. યમુનાજી નેહ કારણ શ્રી યમને પ્રથમ આઈ ઓર ભક્ત કે ચિત્ત કી વૃત્તિ સબ જાન કે તાતે અતિ આતુર જુધાઈ. યમુનાજી પહેલા પધાર્યા અને હવે ગિરિરાજ બાવાનું પ્રાગટ્ય ભૂતલ પર દ્રોણ પર્વતને ત્યાં પુત્ર રૂપે પ્રાગટ્ય થયું સાલમલી દ્વીપમાં. કહેવાય છે કે ભારતના પશ્ચિમ ક્ષેત્રમાં સાલમલી દ્વીપ, અને ઘણા વિદ્વાન ઇતિહાસકાર અને ભૂગોલકારના તો મત એવા છે આજનું સાલમલી દ્વીપ એટલે આફ્રિકા ખંડ કહેવાય. એમ પેલા બધા દ્વીપો ભેગા હતા અને પછી બધા સપ્ત દ્વીપ આદિ ને તેની જો ચર્ચા એ બધી ભૂગોળ અને ખગોળ આદિની વાતો છે. સાલમલી દ્વીપમાં દ્રોણના પુત્ર રૂપે એમનું પ્રાગટ્ય થયું. ત્રણ પુત્ર થયા અને દ્રોણ પર્વત રૂપે છે, એટલે બધાનું આધિદૈવિક સ્વરૂપ તો મનુષ્યાકાર છે જ, પણ ભૌતિક પર્વત રૂપે પ્રાગટ્ય તો કહ્યું કાંતાનાથ પર્વત જે ચિત્રકૂટમાં બિરાજે છે, બીજા થયા ગોવર્ધન અને ત્રીજા ચરણાદ્રી પર્વત જે ચરણાટ ગુસાઈજીનું પ્રાગટ્ય સ્થળ કહીએ છીએ. આ ત્રણેય ભાઈ છે જ્યાં વામન ભગવાનના ચરણોના ચિહ્ન છે. આ ત્રણેયની મહત્તા છે, આ ત્રણેયની પરિક્રમા થઈ છે અને ત્રણેયનું મહાત્મ્ય છે.
આપણે ત્યાં પ્રભુની લીલાઓ પ્રત્યેક અવતાર ક્યાંક ને ક્યાંક પર્વતો સાથે જોડાયેલી છે અને ગિરિરાજજી સાથે પણ અનેકવિધ પ્રકારની વાયકાઓ આ ભૂતલ પર પ્રગટ્યની વાયકા અને પૌરાણિક કથાઓ પણ, ખાલી વાયકાઓ નહીં કહું પણ જુદા જુદા પુરાણોમાં કલ્પ ભેદથી જુદી જુદી લીલાઓનું વર્ણન જેમાં થાય એ વિવિધતા પુરાણોની છે, મહાપ્રભુજી સમજાવે છે. તો અન્ય પુરાણોમાં પણ જુદી જુદી કથાઓ નારદ પુરાણ આદિમાં પણ આવે છે. એક katha એવી પણ આવે છે કે એક ગોવર્ધન નામનો બ્રાહ્મણ હતો અને એણે ખૂબ તપ કર્યું અહીંયા વૃંદાવનમાં. એટલું ભારે તપ કર્યું કે ચતુર્ભુજ રૂપે નારાયણ પ્રગટ થઈ ગયા. ચતુર્ભુજ રૂપે નારાયણ પ્રગટ થયા અને પ્રસન્ન થઈને કહ્યું કે તારા ઉપર હું બહુ પ્રસન્ન છું હે બ્રાહ્મણ, તું કંઈક વરદાન માંગ. ત્યારે એણે વરદાન માંગતા એવું કહ્યું, આવું અન્ય પુરાણોમાં katha છે કે તમે મારા પીઠ ઉપર બિરાજો, એવું મારા ઘણા સમયનો મનોરથ છે. અને ઠાકોરજીએ કહ્યું ઠીક છે. અને વળ્યો આમ ઘૂંટણે બે હાથ અને પગથી પીઠ ઉપર ઠાકોરજી ચડ્યા, સવાર થયા. અને સવાર તો થયા અને હવે પેલા દ્રોણ નામના બ્રાહ્મણે કહ્યું કે હવે મારો મનોરથ છે કે હવે એક સદાય માટે આ રીતે મારી ઉપર બિરાજતા રહો અને ક્યારેય આપ નીચે ના ઉતરો. અને ઠાકોરજી તો વરદાન માટે બંધાયેલા હતા અને કહેવાય છે કે એ દ્રોણ બ્રાહ્મણ પર્વત રહ્યો બન્યો અને મુખારવિંદ રૂપે સાક્ષાત ઠાકોરજી બિરાજમાન રહ્યા. અને મુખારવિંદ રૂપે બિરાજમાન રહ્યા અને ચતુર્ભુજ નારાયણ હતા એટલે ચારે વ્યૂ, કારણ કે પરમાત્મા જ્યારે પધારે ત્યારે ચારે વ્યૂથી પ્રગટ થાય. જ્યારે પૂર્ણ પુરુષોત્તમ હોય તો ચતુર્વ્યૂહે લીલા કરે. એટલે જ જન્મ પ્રકરણના ચાર અધ્યાય છે ભાગવતમાં. ચાર અધ્યાય હેતુ ઉદ્યમ સ્વીકરણ કાપટ્ય પ્રથમો મહાન. એમ સુબોધિનીમાં મહાપ્રભુજી ચાર ઉદ્દેશ બતાવે કે ચાર વ્યૂથી પ્રભુ લીલા કરે છે. તો અહીંયા પણ ગિરિરાજ ઉપર ચતુર્વ્યૂહે પ્રભુ પ્રગટ થયા છે, કારણ કે સાક્ષાત નારાયણનું રૂપ છે. તો પહેલું વ્યૂ કહ્યું કે સંકર્ષણ વ્યૂ, ચારે વ્યૂથી પ્રભુ જુદી જુદી લીલા કરે, સંકર્ષણ વ્યૂથી અસુરોનો નાશ કરે આદિ આદિ. જે અત્યારે ચર્ચામાં વ્યૂના કાર્યોની ચર્ચામાં નથી જતો, પણ સંકર્ષણ વ્યૂથી પ્રભુ પ્રગટ થયા એટલે કહેવાય છે કે સંકર્ષણ દેવ જે બિલછુ કુંડમાંથી પ્રગટ થયા, જે તરેટીમાં અન્યોરમાં બિરાજે છે, અને સંકર્ષણ કુંડથી જે પ્રગટ થયા છે એ સંકર્ષણ દેવ એ સંકર્ષણ વ્યૂનું સ્વરૂપ છે. એટલે જ આપણે ત્યાં જ્યારે પરિક્રમા કરતા કરતા આ ચારે વ્યૂથી બિરાજતા દેવોને વંદન કરવામાં આવે છે. તો જે સંકર્ષણ કુંડથી સંકર્ષણ દેવ પ્રગટ થયા એ સંકર્ષણ વ્યૂ છે. બીજું છે વાસુદેવ વ્યૂ, જે ગોવિંદ કુંડમાંથી ગોવિંદ દેવજીનું પ્રાગટ્ય છે એ વાસુદેવ વ્યૂ છે.
એ સાક્ષાત નારાયણના વ્યૂહાત્મક છે. જે પ્રદ્યુમ્ન વ્યૂહ દાન ઘાટીમાં જે દાનીરાયજી બિરાજમાન છે અને જે દાનીરાયજીનું સ્વરૂપ દાન ઘાટીમાં બિરાજે છે એ સાક્ષાત પ્રદ્યુમ્ન વ્યૂહનું સ્વરૂપ છે. જો મુખારવિંદ રૂપે બિરાજતા ગિરિરાજજી સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ અને આ ચારેય વ્યૂહથી બિરાજમાન છે. અનિરુદ્ધ વ્યૂહ જે શ્રીકુંડમાંથી પ્રગટ થયેલા હરદેવજી છે અને માનસી ગંગામાં બિરાજે છે હરદેવ. માનસી ગંગા શ્રી હરદેવ ગિરિવર કી પરિક્રમા દે આપણે જે બોલતા હોઈએ છીએ એ હરદેવજી એ અનિરુદ્ધ વ્યૂહનું પ્રાગટ્ય છે. તો આમ નારાયણ ગોવર્ધન પર્વત ઉપર બિરાજ્યા તો ખરા, પણ સાક્ષાત નારાયણ રૂપે બિરાજ્યા એટલે નારાયણ પ્રગટ પોતે પૂર્ણ પુરુષોત્તમ ક્યારે કહેવાય? જ્યારે ચારે વ્યૂહે જ પ્રગટ્યા. તો આ ગિરિરાજ બાબામાં બિરાજતા પ્રભુ પૂર્ણ પુરુષોત્તમ. કોઈ એમ કે તમે દેવતા કહો છો તો દેવતા રૂપે હોવા જોઈએ, તો એને પૂર્ણ પુરુષોત્તમ કેમ કહો છો? એનું પ્રમાણ શું? તો એનું પ્રમાણ એ છે કે આ ચારે વ્યૂહથી બિરાજે છે એટલે પૂર્ણ પુરુષોત્તમનું પ્રાગટ્ય છે. અને પુરાણોમાં તો એમની મહત્તા ત્યાં સુધી ગાઈ કે જ્યારે ભગવાન પાસે નારદજી આવ્યા અને કહેવા લાગ્યા મારે ગોવર્ધનના દર્શન કરવા છે, તો કહ્યું કે તમે ત્યાં જઈને સ્નાન કરીને આવો. અને યમુનાજીમાં સ્નાન કરવા માટે આવ્યા અને જુએ તો બે ઋષિ મુનિઓ, બે ભાઈઓ તપ કરી રહ્યા છે અને હાડકાઓનો ઢગલો પડ્યો છે. પૂછ્યું કે આવીને આશ્ચર્ય એમને થયું કે આ કોણ છે બે? અને ત્યારે કહ્યું કે આ ઢગલા બીજા કોઈના નથી, આ બંને મુનિઓના જ છે. અને ગિરિરાજજીના પોતાના પ્રગટ નેત્રોથી દર્શન કરવા માટે એ અનંત જન્મોથી તપ કરી રહ્યા છે. તપ કરે, અન્ન જળનો ત્યાગ કરે, મૃત્યુ પામે ને હાડકા થાય ને ઢગલા થતા જાય, પાછા જન્મ લે ને પાછા તપ કરવા બેસી જાય, પાછા મરી જાય ને પાછા હાડકાના ઢગલા થાય, પાછા જન્મ લે. આવા અનંત જન્મોથી તપ કરે છે તો આ હાડકા બીજા કોઈના નથી, એમના જ હાડકાઓના ઢગલા છે, જે અનંત જન્મોના તપ પછી પણ જેના દર્શન થતા નથી, એવું મહાત્મ્ય ગિરિરાજજીનું છે. તો વિચાર કરો, જ્યારે આપણને સરળતા અને સહજતાથી ગિરિરાજ બાબાના દર્શન થઈ રહ્યા છે તો આપણું કેટલું મોટું સૌભાગ્ય છે. કારણ કે એવો યુગ પણ, એવો પણ સમય આવશે કલયુગમાં જ્યારે ગિરિરાજજી ભૂતલ પર નહીં હોય ભૌતિક રૂપે. આપણે ત્યાં તો કહ્યું છે ને કે જ્યારે ઘટત ગિરિરાજને કલયુગના લક્ષણોમાં કહ્યું છે, તો એ ગિરિરાજ બાબા આપણે કેટલા ભાગ્યશાળી છીએ કે એવા સમય ઉપર આ ભૂતલ પર છીએ કે જે સમયે શ્રીનાથજી આ નેત્રોથી દર્શન આપે છે, યમુનાજી આ નેત્રોથી દર્શન આપે છે, વલ્લભ વલ્લભ કુલ રૂપે બિરાજમાન છે, ગિરિરાજ બાબા પ્રગટ રૂપે છે અને ભાગવતની katha આજે પણ ભૂતલ પર થઈ રહી છે. એવા ઉત્તમ સમયમાં આપણું જન્મ ભૂતલ પર થયો છે એ આપણું સૌભાગ્ય છે.
કલયુગના અંતિમ ચરણમાં આ બધું લોપ થઈ જશે, ન કોઈ પૂછનાર હશે, ન કોઈ કહેનાર હશે. ગિરિરાજજીના એક કણના દર્શન કરવા માટે પણ લોકો લાલી લાલાયિત થઈ જશે, એવા સમય આવશે. આપણે તો ભાગ્યશાળી છે, આપણા હાથે દૂધ ચડાવીએ છીએ અને પરિક્રમા કરીએ છીએ. તો ગિરિરાજજીનું આવું મહાત્મ્ય ભૂતલ પર કહ્યું. એવા અન્ય કથાઓ પણ પુરાણોમાં ગિરિરાજજીના પ્રાગટ્યની વર્ણન કરવામાં આવી છે. પુલત્સ્ય મુનિને ત્યાં પ્રાગટ્ય થયું. આ પુલત્સ્ય મુનિ આવ્યા, પરિક્રમા કરતા કરતા દ્રોણના પુત્ર રૂપે જન્મ થયો. અને ગોવર્ધનને જોઈને મનમાં ભાવ થયો કે આને તો કાશી લઈ જાઉં અને કાશીમાં આની કંદરાઓમાં બેસીને મહાદેવજીની ઉપાસના કરું. આ જ્યારે ભાવ થયો, આવીને કહ્યું કે મારો આવો મનોરથ છે. દ્રોણને વિનંતી કરી તો કહ્યું જો ગોવર્ધન આવવા તૈયાર હોય તો મને જરાય વાંધો નથી, તમે જો પછી. અને ગોવર્ધનને કહ્યું કે, અને ગિરિરાજજીને પણ મનમાં હતું કે મારે તો વ્રજમાં જવું છે અને આ માધ્યમ મળ્યું છે. જો વ્રજમાં આવવા માટે જે કાંઈ પણ નિમિત્ત બને ને એને નિમિત્તને પકડી અને પહોંચી જવું વ્રજમાં, કારણ કે આ તો પ્રભુની લીલાભૂમિ છે. એટલે જે પણ નિમિત્ત મળે કે બને યા બનાવી લેવું. એમ તો વ્રજમાં આવવા માટે કોઈ નિમિત્તની જરૂર નથી. અહીંયા તો ઠાકોરજીની કૃપા થાય અને કાંઈક એવો અવસર મળે એટલે પહોંચી જ જવું જોઈએ, મોકો ગોતી જ લેવો જોઈએ. અહીંયા ગોવર્ધને કહ્યું કે હું આવું તો ખરા, પણ એક શરત, એક વાર મને જ્યાં મૂકશો ત્યાંથી ઊભો નહીં થાઉં. યોગ બળે પુલત્સ્ય મુનિ હાથમાં લીધા ગિરિરાજ બાબાને અને ચાલ્યા છે. ચાલતા ચાલતા કાશી તરફ જઈ રહ્યા છે. બ્રજમાં બ્રજમંડલ આવ્યું, પ્રસિદ્ધ katha છે. બ્રજમંડલ આવ્યું ને ગિરિરાજજીને થયું કે મારે તો બ્રજમાં વાસ કરવાનો છે, વ્રજની લીલાનો એક હું ભાગ છું અને મારા વગર વ્રજ પણ અધૂરું છે. ભલે ને મુનિ નારાજ થાય ને શ્રાપ આપશે ને, અને પ્રભુ પ્રગટ રૂપે ભૂતલ પર ન બિરાજતા હોય ત્યારે ભૂતલ પર રહીને કરવું પણ શું? અરે સેવા મળતી હોય ને તો શ્રાપ પણ આશીર્વાદ રૂપ છે. સેવાનું સુખ તો મળી રહેશે, ભલે ને શ્રાપ મળે. ભાર વધાર્યું પોતાનું ગિરિરાજ બાબાએ, અને એટલું બધું ભાર વધાર્યું કે ઋષિ ઉચકી ન શક્યા. ગિરિરાજ બાબાને પધરાવી દીધા. પધરાવી દીધા અને પાછા નિત્યક્રમથી નિવૃત્ત થઈને પાછા ગિરિરાજજીને લેવા આવ્યા. ગિરિરાજજીએ કહ્યું કે અરે તમે વચને બંધાયેલા છો, એક વાર મને જ્યાં મૂકશો ત્યાંથી પછી હું ઊભો નહીં થાઉં. ઋષિને આવ્યો ક્રોધ, આવવું હતું એમને બ્રજમાં ને મને માધ્યમ બનાવ્યો, મારી સાથે છલ કર્યું, જ્યાં હું તને શ્રાપ આપું છું રોજ તું તલભર ઘટીશ.
અને ગિરિરાજજીને શ્રાપ લાગ્યો તો શ્રાપ પણ આશીર્વાદ રૂપ છે. ચલો સખી સૌતન કે ઘર જઈએ, ઓર માન ઘટે તો કહા ઘટ જઈએ, પિય કે દર્શન પઈએ. સેવામાં શું માન, શું સન્માન, શું શ્રાપ ને શું આશીર્વાદ. સેવાથી મોટો આશીર્વાદ બીજું કાંઈ નથી. જે સમજે છે એના માટે વ્યવહાર ગૌણ છે ને સેવા મોટી છે. સામેવાળાનો વ્યવહાર કેવો છે એ ગૌણની વાત. જો ઘણીવાર બેઠકજીમાં જઈએ, ઘણીવાર ગિરિરાજજીમાં જઈએ, ઘણીવાર કોઈ જગ્યાએ ઘણાના વ્યવહાર આપણને ગમે એવા ન હોય, પણ એ તુચ્છ વ્યક્તિના વ્યવહારને કારણે મળતી સેવાનો લાભ શા માટે ગુમાવવો? બને તો ત્યારે કાન બંધ કરી લેવા, મુખ મુખ બંધ રાખવું, પણ સેવા મળી છે હાથથી, શું કરવા ગુમાવ? અને એટલા માટે વ્યક્તિઓના અનુચિત વ્યવહારને કારણે સ્વરૂપની સેવાનો લાભ ગુમાવવો નહીં. કારણ કે ઘણીવાર તીર્થોમાં ઉત્તમ વ્યવહાર નહીં જોવા મળે આપણને, અને એટલા માટે ક્યારે પ્રભુ માટે અભાવ નહીં લાવવો, તીર્થો માટે અભાવ નહીં લાવવો. વ્યક્તિઓ હોય પણ સ્વરૂપ તો બિરાજમાન છે, પ્રભુ તો છે. નિકટ ન જવા દે તો દૂરથી ઠાકોરજી આમ ફૂટપટ્ટીથી માપીને કૃપા કરે કે આ પાંચ ફૂટ છે તો એના પર પચાસ ટકા કૃપા, પેલો દસ ફૂટ છે તો પચીસ ટકા કૃપા, પેલો તો છેક વીસ ફૂટ દૂર છે, છેલ્લો છે, એના પર કોઈ કૃપા કરાતી હશે? પ્રભુ આ રીતે કૃપા કરે? એમની પાસે કોઈ ફૂટપટ્ટી નથી. બસ તમારો વિશુદ્ધ ભાવ જોઈ ઠાકોરજી તમારી નિકટ આવી જાય છે. ભક્ત વિરહ કાતર કરુણામય ડોલત પાછે લાગે. ઠાકોરજી તમને નિકટ બોલાવે છે તો શ્રીનાથજી રૂપે બોલાવે છે, પણ આ ગિરિરાજજી રૂપે દોડતા તમારી નિકટ આવી જશે. એ પણ ગિરિરાજજીનો સ્વભાવ છે, એ પણ શ્રીનાથજીનો સ્વભાવ છે. પ્રભુ બોલાવે છે, સામર્થ્યવાન હોય તો નિકટ પહોંચી શકે, ન અસમર્થતા દેખાય તો શ્રીનાથજી એની પાસે પહોંચી જાય, પણ ભક્તથી ઠાકોરજી દૂર રહી શકતા નથી, એ નિશ્ચિત વાત છે. શ્યામ લગ્યો સંગ ડોલે રી માઈ, શ્યામ લગ્યો સંગ ડોલે, ઓર જીત જાઉં ઉત પાછો હી આવે, ઓર બિના બુલાયો બોલે. તો પીછે આતે હી ઠાકોરજી. તો આ બંને katha છે, બોલાવવાની katha છે અને દોડી જવાની એ katha છે. ઠાકોરજી તો બંને લીલા કરે. વિરુદ્ધ ધર્માશ્રયતા આમાં પણ છે, કૃપા કરવામાં પણ. પહેલા કોશિશ કરશે, આવ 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 આવ, પણ પ્રભુ ક્યાંથી આવું, આટલા બધા બંધન છે. ચલ તું ના આવી શકે ને તો હું તારી પાસે આવું છું. અને પ્રભુ કોઈ ને કોઈ રસ્તો ભક્ત પાસે પહોંચવાનો ગોતી જ લેતા હોય છે. જો એક સાધારણ જીવ અને ભગવાનમાં ફરક એટલો જ છે, માણસ કારણો ગોતતો હોય છે કે કયું કારણ મળે ને આનાથી સંબંધ તોડી નાખું, અને પ્રભુ કારણ ગોતતા હોય છે કે એક નાનું કારણ મળે ને તો આની જોડે સંબંધ જોડી નાખું.
પ્રભુ અને જીવમાં ફરક એટલો જ છે. એક નાનકડી વસ્તુને પણ નિમિત્ત બનાવીને ઠાકોરજી કૃપા કરી નાખે, અને માણસ નાનકડી વસ્તુને નિમિત્ત બનાવીને વર્ષોના સંબંધો તોડી નાખે. આ જીવ અને પ્રભુમાં ફરક છે. એટલે પ્રભુ ક્યારે કઈ વસ્તુનું કારણ બનાવી લે ને. આપણે ત્યાં તો એવી katha આવે કે ગિરિરાજજીના શ્રીનાથજીના મંદિરની પાછળ એક એક બે એક પ્રેમી અને પ્રિયતમા બંને બેઠા હતા, અને પોતાની પ્રિયતમા માટે પેલો પાનમાં પાન બનાવતો હતો, એનો પ્રિયતમને ચૂનો લગાવતો હતો પાનમાં, અને આંગળીમાં ચૂનો વધ્યો તો મંદિરની દિવાલમાં એક તિરાડ હતી. તો હું કે આ ચૂનો શું કરતો? તિરાડમાં ભરી તોય શ્રીનાથજી બાબાએ કૃપા કરી નાખી કે તે તો અમારી આટલી સેવા કરી, મારા મંદિર બાંધવાની, મારી તિરાડ ભરવાની. તો કથાઓ તો એવી પણ કહે છે, અજાણે અધર્મી નાહી ગયો તો એ માએ કર્યો ઉધાર. આ તો એવી વ્રજની લીલાઓ છે. આ વ્રજ વ્રજાધીપની વિશેષતા જ આ છે કે જીવે વિચાર્યું ન હોય અને ઠાકોરજી એને સેવા માની એના ઉપર કૃપા કરી લે.